કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું જીરા માર્કેટના આવનારા સમયમાં કેવા ભાવ રહેશે અને અત્યારે બજાર ભાવ કેવી છે અને આગળ જીરાની માંગ કેવી રહેશે તેની વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ જીરા વિશેની વિસ્તૃત માહિતી, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જીરા બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલાં સારી ગુણવત્તાના જીરાના ભાવ રૂપિયા તેતાલીસો રૂપિયાની સપાટી આસપાસ હતા, જે હાલ અત્યારે ઘટીને આડત્રીસો રૂપિયાની સપાટી આવી ગયા છે. છેલ્લા એક મહિનામાં પ્રતિ મણે જીરાના ભાવમાં રૂપિયા પાંચસો થી છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતભરમાં દૈનિક ધોરણે સરેરાશ પંદર હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. દરરોજને માટે પંદર હજારની આવક ગુજરાતમાં થઈ રહી છે અંદાજે, તેવું માનવું છે. જીરાના વાયદામાં સતત વેચવા વેચવાલી જોવા મળી રહી છે. જીરા વાયદામાં રૂપિયા વીસ હજારનું મહત્વપૂર્ણ લેવલ તૂટી ગયું છે. હાજર બજારમાં વેચવાની ઘટે છે તો પણ વાયદાની મંદીના કારણે બજારમાં કોઈ સુધારો જોવા નથી મળતો. નિકાસ અને સ્થાનિક માંગ ઓછી હોવાથી લેવાલી પણ ઘટી શકે છે. નીચા ભાવ થયા હોવા છતાં પણ સ્ટોકિસ્ટ પણ એક્ટિવ નથી, એટલે કે સ્ટોક કરતા હોય તે પણ એક્ટિવ વ્યક્તિઓ નથી હજી બજાર વેપારીઓ. તો જોઈએ આગળ, આપણા દેશમાં નિકાસ અને સ્થાનિક માંગનો સરવાળો કરવામાં આવ્યો તો પંચ્યાસી લાખ બોરી આસપાસ જીરાની જરૂરિયાત છે અત્યારે. એફ આઈએસએસ દ્વારા રજૂ કરાયેલા રિપોર્ટમાં સત્તાણું લાખ બોરી ઉત્પાદનનો અંદાજ રજૂ કર્યો છે. ગત એપ્રિલ મહિનામાં વાયદામાં એકાએક તેજી થઈ અને એની અસરથી હાજર બજાર પણ રૂપિયા પાંચ હજારની સપાટીએ પહોંચ્યું હતું. જોકે એકાએક થયેલા આ તેજી લાંબી ટકી નહીં અને ત્યારથી ભાવમાં સતત ઘટાડો સાથે વેપાર થઈ રહ્યો છે. એટલે કે આ સમયમાં જ્યારે પાંચ હજાર રૂપિયા સપાટીએ પહોંચ્યું હતું ભાવ બજાર, ત્યારથી ભાવ પણ ઘટતા રહે છે અને ઘટતા જ રહે છે. આવક છે પણ એટલા નિકાસ પણ ઓછી છે. બસ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આવી વિસ્તૃત માહિતી ખેડૂતને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.